કેમ છો સ્ટુડન્ટ્સ? આશા છે કે બધા મજામાં જ હશો, બરાબર ને? તમારે છે ને મજામાં જ રહેવાનું છે. I hope કે તમારી તૈયારી જોરદાર ચાલતી હશે. ધીમે ધીમે તમારા દિવસો હવે બોર્ડની એક્ઝામના ઓછા થતા જાય છે, તો તૈયારી પણ તમારી જેમ દિવસો ઓછા થતા જાય છે તેમ તમારે તૈયારી તમારી એકદમ બૂસ્ટઅપ કરવી પડશે. તો હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે નિકુંજ શાહ, બરાબર? તો તમારી ધોરણ દસની હથોડા બેચમાં તમારું હથોડો લઈને એકદમ સ્વાગત છે. તો આપણે જોતા હતા ઇંગ્લિશના વિડીયો. ઇંગ્લિશના જે વિડીયો હતા એમાં પેપર એક આપણે સોલ્વ કર્યું છે, પેપર બીજું, પેપર બે પણ આખું પતી જ ગયું છે, પણ પેપર બેમાં છે ને બે વસ્તુ આપણી બાકી છે. કઈ વસ્તુ બાકી છે? તો એક તો શોર્ટ નોટ બાકી છે. મેં તમને ફર્સ્ટ કીધેલું કે જ્યારે સેક્શન સેક્શન એમાં જ્યારે શોર્ટ નોટ આપણે ભણાવવાની આવેલી હતી ત્યારે મેં તમને કીધું હતું કે શોર્ટ નોટ હું તમને છે ને છેલ્લે કરાવીશ, બરાબર? તો આખું પેપર આપણું પૂરું થઈ ગયું છે, સંપૂર્ણ થઈ ગયું છે. હવે બે વસ્તુ બાકી છે, એક તો શોર્ટ નોટ અને સેક્શન ઈ આખો બાકી છે. તો આજના વિડીયોમાં આપણે ત્યાંથી કન્ટિન્યુ કરીશું. તો આજના વિડીયોમાં આપણે જોઈએ શોર્ટ નોટ્સ. બોર્ડની એક્ઝામમાં તમને શોર્ટ નોટ પૂછાશે, બે શોર્ટ નોટ આવશે, એમાંથી તમારે કોઈ પણ એક ફરજિયાત લખવાની આવશે. એક શોર્ટ નોટનો તમને ત્રણ માર્ક એક રોકડો મળી જશે. કેટલો માર્ક મળી જશે? ત્રણ માર્ક. એમ તમે જોવા જાઓ તો તમારી બુકમાં શોર્ટ નોટ ઘણી બધી છે, ઘણી બધી એટલે ઘણી બધી છે. તો તમે કહેશો શું સર બધી મોઢે કરવાની? તો એનો આન્સર છે બે પ્રકારના લોકો હશે કે જેમને એંસીમાંથી એંસીનો ટાર્ગેટ છે ઇંગ્લિશમાં, એ લોકોએ તો મોસ્ટ ઓફ બધી જ કરવાની છે. ને જે લોકોને ખાલી એટલો બધો હેવી ટાર્ગેટ નથી, પણ એવા સારા એવા માર્ક જોઈએ છે, બરાબર? તો એ લોકોએ બધી તો એમ તો જો કરવાની છે, પણ અમુક જો તમને ચેપ્ટર કહું છું એ ચેપ્ટરની બધી શોર્ટ નોટ તમારે પકડી લેવાની, જેને આઈએમપી થોડું કહી શકાય, બરાબર? જેમ કે કયા કયા ચેપ્ટર છે એની પર આપણે ભાર આપી શકીએ. તો પહેલું છે જે પેલું અરુણ કૃષ્ણમૂર્તિવાળું, અરુણ કૃષ્ણમૂર્તિ. આ ચેપ્ટરમાંથી ઘણા બધા ટોપિક છે કે જેમાં તમને શોર્ટ નોટ પૂછાઈ શકે છે, જેમ કે એમજીપી મેરા ગાંવ પાવર છે, Arun E F I environmental foundation of India, અરુણની જે સંસ્થા છે તે. ત્રીજી કઈ છે કે અરુણના મા બાપનો સપોર્ટ કેટલો હતો, બરાબર છે. પછી તાજનગર રેલવે સ્ટેશન. આ એક જ ચેપ્ટરમાંથી તમને ચાર પાંચ કન્ટેન્ટ મળે છે કે જે તમને બોર્ડની એક્ઝામમાં આરામથી ને મોસ્ટ આઈએમપી કરી પૂછાઈ શકે છે. તો આ પહેલું ચેપ્ટર તમારે ધ્યાનમાં રાખવાનું. બીજું ચેપ્ટર તમે કહેશો કયું સર? આ ચેપ્ટર મોસ્ટ આઈએમપી, મોસ્ટ એટલે એકદમ મોસ્ટ આઈએમપી, આમાંથી શોર્ટ નોટ આવી શકે છે. તો આ એક ચેપ્ટર તમારે કમ્પ્લીટ કરવાનું છે. ઓકે, બીજા ચેપ્ટરની જો વાત કરીએ, હું અહીં તમને ખાલી ત્રણ ચેપ્ટર આપીશ. ત્રણ ચેપ્ટરનું વેટેજ સૌથી વધારે છે. આ હતું પહેલું ચેપ્ટર. બીજું ચેપ્ટર છે તમારું, હું જો તમને કહું તો બીજું ચેપ્ટર આપણે રાખી શકીએ કયું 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 આ છેલ્લું ટેસ્ટ ઓફ ટ્રુ લવ.
આ બીજું ચેપ્ટર. આ ચેપ્ટરમાંથી કયા કન્ટેન્ટ આવી શકે કે મિસ મેનેલ, લેફ્ટનન્ટ બ્લેન્ડફોર્ડ, એમનો લુક કેવો દેખાતો હતો, કાં તો પછી તમને ટાઇટલ પૂછી શકે કે The Test of True Love, આખું ટાઇટલ, એમાં તમારે શોર્ટકટમાં આખી સ્ટોરી કહેવાની કે બંને વચ્ચે શું ચાલતું હતું, કેવી રીતે આ સ્ટોરીનો એન્ડ આવ્યો, બરાબર છે? તો આ એક કન્ટેન્ટ તમારે આવી શકે, બીજું ચેપ્ટર. ત્રીજા ચેપ્ટરની જો વાત કરું, ત્રીજું ચેપ્ટર કચ એન્ડ દેવયાની. કચ અને દેવયાની, આ ચેપ્ટરમાં જો આપણે વાત કરીએ તો દેવયાની અને કચ વચ્ચે જે રિલેશન હતો તે તમને કદાચ આવી શકે. એક જ મિનિટ ફ્રેન્ડ, મોબાઈલને આપણે સાયલન્ટ કરી દઈએ. હમ કચ અને દેવયાની વચ્ચે જે રિલેશન હતો એની વાત આવી શકે. પછી આ ચેપ્ટરમાં એક વસ્તુ આવે છે, તમે બધા જાણતા જ હશો, તમે ભણેલા છો કે જે અસુર હતા, અસુર અટેમ્પ્ટ ટુ કિલ કચ, અસુર લોકોએ રાક્ષસોને જે મારવાના પ્રયત્ન કર્યા હતા એ આમાં એક આવી શકે છે, બરાબર છે? તો આમાંથી પણ એક કન્ટેન્ટ સારું એવું તમને પૂછાઈ શકે છે. તો આ ચેપ્ટરને પણ આપણે આઈએમપી ગણીને ચાલી શકીએ. તો આ એક વસ્તુ આવી શકે છે. ડન. તો આ ત્રણ ચેપ્ટર જો છે, આ ત્રણ ચેપ્ટરને તમારે ખાસ, મતલબ કે આ જે ત્રણ ચેપ્ટર તમે જ્યારે કરશો ને, તમારે એક પણ શોર્ટ નોટ બાકી રાખવાની નથી. બધી જ શોર્ટ નોટ, એવું નહીં કે જે ગ્રાઇડમાં આપેલી છે એ જ શોર્ટ નોટ તમને પૂછાઈ શકે. કદાચ અમુક વસ્તુ એવી હોઈ શકે કે ગ્રાઇડ કે અપેક્ષિતમાં ના હોય. જનરલી નવ્વાણું ટકા તો એવું નહીં હોતું, જે ગ્રાઇડ કાં તો અપેક્ષિત હશે એમાંથી જ પૂછાશે. પણ કદાચ આપણે એવું વિચારી લઈએ, જો એંસીમાંથી એંસી માર્ક લાવવાના છે તો એક પોઈન્ટ એક ટકાનું પણ આપણે રિસ્ક લેવાનું નથી. ઓકે, તો અમુક વસ્તુ કદાચ એવી આવી શકે જે આપણે ગ્રાઇડ કાં તો અસાઇનમેન્ટની લેવલની બહારની પૂછાય, તો એની માટે પણ તમારે સારી એવી તૈયારી રાખવી પડે. મતલબ કે જો ચેપ્ટરની બીજી શોર્ટ નોટો તમે કરી હશે તો ભલે ગ્રાઇડ કે અપેક્ષિતની બહારની પૂછાય તો એ પણ તમે ઇઝીલી લખી શકશો, કેમ કે તમને ખબર તો હોય છે જ કે આ ચેપ્ટરમાં આવે છે શું. ઓલરેડી તમે એ ચેપ્ટરની બીજી શોર્ટ નોટો તો મોઢે કરેલી હશે. તો આ રીતે પણ તમે લખી તો શકો છો. આ ત્રણ ચેપ્ટર હું મેઇન ગણું છું, મારા પોઈન્ટ ઓફ વ્યૂથી આ ચેપ્ટર થોડા આઈએમપી છે શોર્ટ નોટ માટે. પણ જે લોકો એંસીમાંથી એંસી લાવે છે એ લોકો તો એક પણ વસ્તુ છોડવાની નથી. હા, છોડવાની નથી એનો મતલબ એવો નહીં કે બધું જ એવું ગધેડા જેવી મહેનત કરવાની, ના, આપણે ઘોડા જેવું સ્માર્ટ વર્ક કરવાનું છે. કયું સ્માર્ટ વર્ક? આ ત્રણ ચેપ્ટર મારા પોઈન્ટ ઓફ વ્યૂથી શોર્ટ નોટ માટે આઈએમપી છે, શોર્ટ નોટ માટે. આમાં હું એકાદ બે ચેપ્ટર હજુ જોડી દઉં. કયા? તો તમે કહો છો સર કયા ચેપ્ટર? તો ચોથું ચેપ્ટર રામસિંગ, રામસિંગ વાળું ચેપ્ટર, આ પણ આઈએમપી ગણી શકાય. અને પાંચમું જો જોડી દઉં હજુ, જો પાંચમા ચેપ્ટરની વાત કરું ફ્રેન્ડ્સ, તો આમાં હું જોડી શકું હેલન કેલર વાળું, હેલન. આ પાંચ ચેપ્ટર લો, આ પાંચ ચેપ્ટરમાંથી શોર્ટ નોટ પૂછવાની સંભાવના જો તમને કહું ને તો એટી પર્સન્ટ, આ મેં જે પાંચ ચેપ્ટર લખ્યા એમાંથી જો શોર્ટ નોટ પૂછવાની તમને પ્રોબેબિલિટી, જો સંભાવનાની વાત કરું તો એંસી ટકા જેટલી છે. તો જે લોકો એંસીમાંથી એંસી માર્ક લાવવા છે બોર્ડની એક્ઝામમાં ઇંગ્લિશમાં, એ લોકોએ આ પાંચ ચેપ્ટર કમ્પ્લીટ જ કરી નાખવાના. આ પાંચ ચેપ્ટર કમ્પ્લીટ જ કરવાના અને પછીના જો બીજા ચેપ્ટર છે ને તે બીજા ચેપ્ટર પર પછી જવાનું, બરાબર? તો આ રીતે તમારી મહેનત થોડી ઓછી થઈ જશે, બરાબર? તમે એવું વિચારો કે પહેલાં પહેલા ચેપ્ટરની બધી શોર્ટ નોટ, બીજાની બધાની ટોટલ આઠ નવ ચેપ્ટર છે, બધી શોર્ટ નોટ કરવા જશો તો તમારો ટાઈમ પણ બગડશે ને મતલબ કે મહેનત પણ વધારે લાગશે. એની કરતાં પહેલાં આ પાંચ ચેપ્ટર કરી નાખવાના, બધી શોર્ટ નોટ કમ્પ્લીટ કરી નાખવાની. પછી જે બીજા ચેપ્ટર છે ને એમાં પણ શોર્ટ નોટ તો કરવાની, પણ એટલી બધી ધ્યાનથી નહીં, ઠીક છે, એકાદ બે ઉપર ઉપર વાંચી લેવાની, બરાબર છે? કેમ કે આનું વેટેજ સૌથી વધારે મારા પોઈન્ટ ઓફ વ્યૂથી છે, બરાબર? એવું નહીં કહેતો કે એકદમ આઈએમપી તમને આપી દીધું કે આમાંથી ના પૂછે તો મારું નામ બદલી નાખજો ને આ ફલાણું ઢીકણું, એવું નહીં. મને જે લાગે છે મેં તમને આ વિડીયોમાં કહું છું. ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો હવે આપણે વાત કરીએ કે પેપર જે બીજું હતું આપણું ઇંગ્લિશનું પેપર ટુ, એનું સેક્શન ઈ એક બાકી છે અને એની બે શોર્ટ નોટ બાકી છે, તો એ આપણે વાત કરી લઈએ. ચલો આપણે પેન બદલી નાખીએ, થોડી મસ્ત પેન કરી નાખીએ આપણે, શાંતિ રાખજો થોડી. તો એ પેન રાખીએ આપણે, લાલ પેન કરી દઈએ કાં તો આ પેન કરી દઈએ. ચલો તો પહેલી શોર્ટ નોટ કઈ છે ફ્રેન્ડ્સ આપણી? અરે યાર ટેકનિકલ પ્રોબ્લેમ થઈ જાય છે અમુક ટાઈમે. પહેલી છે એમજીપી એફોર્ટ. એમજીપીના એફોર્ટ, એફોર્ટનો મતલબ શું થશે ભાઈ? તો કે પ્રયત્નો. એમજીપીના પ્રયત્નો for solar power in Sitapur district. જે સીતાપુર જિલ્લો છે એમાં એમજીપી સંસ્થા છે મેરા ગાંવ પાવર, તો એના પ્રયત્નો કયા કયા હતા એની વિશે શોર્ટ નોટ છે, તો આપણે એની ચર્ચા કરીશું આમાં. A small social enterprise. Small એટલે નાનું, સોશિયલ એટલે સામાજિક. સોશિયલનો મતલબ શું થશે? તો કે સામાજિક. નાનું અમથું સામાજિક એન્ટરપ્રાઇઝ, એન્ટરપ્રાઇઝનો મતલબ થશે સંસ્થા. કોલ્ડ મતલબ કે જેને કહેવાય છે એમજીપી. એમજીપીનો મતલબ શું થશે? મેરા ગાંવ પાવર. એમજીપી ઇન સીતાપુર, સીતાપુર ગામમાં છે. ટ્રાઇંગ એટલે પ્રયત્ન કરી રહી છે to build a network. Build એટલે શું થાય? તો કે બાંધવું, બાંધવાનો પ્રયત્ન કરી રહી છે. શું બાંધવાનું? મકાન? તો કે ના ભાઈ, network of solar micro grids. આ શોર્ટ નોટ થોડું મોઢે કરવાના પોઈન્ટ ઓફ વ્યૂથી થોડી અઘરી છે, કેમ કે શબ્દો થોડા વિચિત્ર છે અંદર, બરાબર છે? એટલા માટે કહું છું વિડીયોમાં ખાસ ધ્યાન આપજો કે જેથી જ્યારે તમે ઘેરે આ શોર્ટ નોટને મોઢે કરવા બેસો તો ઓછી મહેનતથી તમારી શોર્ટ નોટ યાદ તમને રહી જાય. કેમ કે હંમેશા હું કહું છું કે વાંચ્યા કરતાં જોયેલું વધારે યાદ રહે.
તમે જ્યારે બુકમાં શોર્ટ નોટ વાંચવા બેસશો એની કરતાં બેટર છે કે વિડીયોમાં જ્યારે જુઓ ને તો એ વાંચ્યા કરતાં તમને ડબલ સ્પીડથી તમને યાદ યાદ રહી જશે, બરાબર? મૂવી જેવું, મૂવીમાં કેવી સ્ટોરી ચાલતી હોય એ રીતે આ વિડીયોને જુઓ તમે ને પછી વાંચજો, જોજો, ફરક તમને ખબર પડી જશે. પહેલી લીટી શું યાદ રાખવાની? કે એક નાની અમથી સામાજિક સંસ્થા, નાની એટલે સ્મોલ, સામાજિક એટલે સોશિયલ, સંસ્થા એટલે enterprise, small social enterprise called, જેને કહેવાય છે મેરા ગાંવ પાવર, મતલબ કે એમજીપી, ઇન સીતાપુર. કયા જિલ્લામાં? સીતાપુરમાં. ટ્રાઇંગ એટલે પ્રયત્ન કરી રહી છે, બિલ્ડ અ નેટવર્ક, બિલ્ડ એટલે બાંધવાનો, નેટવર્ક એટલે નેટવર્ક, એક નેટવર્ક બાંધવાનો પ્રયત્ન કરી રહી છે ઓફ સોલર માઇક્રોગ્રીડ્સ. શેનું નેટવર્ક? સોલર માઇક્રોગ્રીડનું. They are putting, પુટનો મતલબ તમે કહેશો સર શું થાય? તો ભાઈ હું કહીશ કે પુટનો મતલબ થાય મૂકવું, બરાબર? પુટનો મતલબ શું થશે? મૂકવું. They are putting, તે લોકો મૂકી રહ્યા છે. ઓવર પેન ભલે થોડી ઝાંખી લાગે છે મને, બ્લેક લઈ લઈએ ચલો. They are putting, તે લોકો મૂકી રહ્યા છે two solar panel at a time. At a time એટલે એક જ સમયે, એ લોકો એક જ સમયે બે સોલર પેનલ મૂકી રહ્યા છે. પછી શું થયું સ્ટોરીમાં? In just over a year, in just over a year એટલે કે એક વર્ષ પછી M G P has connected more than three thousand five hundred customers. In just over a year, એક વર્ષમાં એમજીપીએ કનેક્ટ કર્યા more than three thousand five hundred customer, પાંત્રીસો કરતાં વધારે કસ્ટમર એમને શું કર્યા? કનેક્ટ કર્યા to solar power mini grid. Solar power mini ગ્રીડે at a village level. કઈ જગ્યા પર કનેક્ટ કર્યા છે? તો કે ભાઈ ગામડાના સ્તર ઉપર, મતલબ કે વિલેજ લેવલ ઉપર. Okay, done. Solar power as a smokeless source. Smoke એટલે શું થાય? સ્મોક એટલે શું થાય? તો કે ધુમાડો. સ્મોકનો મતલબ શું થશે? ધુમાડો. સૂર્ય ઉર્જા કેવી આવે? સ્મોકલેસ, કે જેમાંથી ધૂમ્ર ઉત્પન્ન ના થાય, મતલબ કે જેમાંથી ધુમાડો ઉત્પન્ન ના થાય. તો solar power as a smokeless source of light, પ્રકાશનો સ્ત્રોત તો છે પણ પ્રકાશનો કેવો સ્ત્રોત છે? સ્મોકલેસ એટલે ધુમાડા રહિત. Comes with added benefit. Added એટલે વધારાના, એડેડનો મતલબ શું થાય? વધારાના, અને બેનિફિટનો મતલબ શું થાય? લાભો. આ જે સૌર ઉર્જા છે તે વધારાના લાભો સાથે આવે છે, મતલબ કે added benefit to customer health. કોની માટે? કસ્ટમરની હેલ્થ માટે. The people of the village says that, people of the village says that એટલે ગામડાના લોકો કહે છે કે કે there is a no pollution in their home, there is no pollution in their home. ભાઈ તેમના ઘરમાં કોઈ પણ પ્રદૂષણ થતું નથી. મજા આવી ગઈ એવું તો, કેમ કે સૌર ઉર્જાથી એમના ઘરમાં પ્રકાશ આવે છે, વીજળી આવે છે, પ્રદૂષણ થતું જ નથી, બરાબર? તો ચલો જલસા કરો.
ન્યૂ બિઝનેસીસ, નવા ધંધાઓ, આર સ્ટાર્ટિંગ ટુ એમર્જ. એમર્જનો મતલબ શું થશે? એમર્જ, આ શબ્દો તમારે યાદ રાખવાના. અમુક લોકો ખાલી મોઢે કરે ને તો મોઢે જ કરે, શબ્દને પડતા મૂકે કે શબ્દનો કોઈ મતલબ નથી. ભાઈ, નવા નવા શબ્દ જાણશો તો તમને કામ લાગશે ને ભાઈ. ઇંગ્લિશ શીખવાનું બી તો છે, બરાબર? ઇંગ્લિશમાંથી એંસીમાંથી એંસી લાઈન શું કરશો જ્યારે શબ્દ ના આવડે? એમર્જનો મતલબ થાય ઉદ્ભવવું, બરાબર? તો ન્યૂ બિઝનેસીસ આર સ્ટાર્ટિંગ એટલે નવા ધંધાઓ શરૂ થયા છે. ટુ એમર્જ, એમર્જ થવાના એટલે શું થાય? ઉદ્ભવવાના. અમોંગ્સ the customer, મતલબ કે કસ્ટમરની, અમોંગ એટલે વચ્ચે, કસ્ટમર લોકોની વચ્ચે. Customers are using the light, customer લાઇટને વાપરે છે. શું કરવા? વીવ સારી. તમે કહેશો સર વીવ એટલે શું થાય? તો ભાઈ વીવ એટલે વણાટ કામ કરવું. વિવિંગનો મતલબ શું થશે? વીવ એટલે વણાટ કામ કરવું. તો લોકો ગામડામાં લાઇટનો યુઝ કરે છે વણાટ કામ કરવા માટે. વીવ સારી એટ બાય નાઇટ, રાત્રે. It's nice to have light, it's nice to have light. ઇંગ્લિશમાં શાયરી જેવું લાગે છે થોડું, બરાબર? It's nice to have light. It's nice એટલે ઘણું સારું છે, ટુ have light એટલે પ્રકાશ હોવો. વાઇલ એટલે જ્યારે, they cook and eat, cook એટલે જમવાનું બનાવવું ને ઈટ એટલે ખાવું. It's nice to have light when they cook and eat. જ્યારે તે જમવાનું બનાવે છે અને ખાય છે ત્યારે લાઇટ હોવી બહુ સારું કહેવાય. અંધારામાં ખાવાનું મજા ના આવે. આપણે પોતાની જો વાત કરીએ તો આપણે મસ્ત, હું તો જો મારી પર્સનલ વાત કરું ને તો જ્યારે જમતો હોય ને લંચમાં, બપોરે કે રાત્રે ડિનર, તારક મહેતા ચાલુ કરીને મોબાઈલમાં બેસી જવાનું ને પછી જમવાનું. ભાઈ મારી તો આદત છે. I hope કે મારી જેવી ઘણા બધાની તમારા લોકોની એવી આદત હશે. હવે તો વિચારો, ઘરમાં લાઇટ જ ના હોય, મોબાઈલમાં ચાર્જિંગ ના હોય તો જમવાની મજા આવે? વો ખાના ભી ક્યા ખાના હોતા હૈ કે જિસમેં તારક મહેતા નહીં દેખા ભાઈ, બરાબર છે? હા, તો આ લોકોને બિચારાને પ્રોબ્લેમ સોર્ટ થઈ ગયો. લાઇટ ના આવે તો જમવાની મજા આવે છે. Their children are also studying more now. તેમના બાળકો, their children are also studying more now. તેમના બાળકો પણ ભાઈ વધારે ભણતા થઈ ગયા છે. પહેલાં લાઇટ નથી આવતી તો ભણવામાં પ્રોબ્લેમ થતી હતી, હવે ઘરમાં લાઇટ આવી ગઈ છે તો મજા ગઈ, એમને ભણવામાં બી સારું રહેશે, બરાબર? તો ફ્રેન્ડ, આ હતી આપણી પહેલી શોર્ટ નોટ, આઈએમપી જેને ગણી શકાય કે એમજીપીઝ એફર્ટ એટલે કે એમજીપીના પ્રયત્નો for solar power in Sitapur district, Sitapur જિલ્લામાં એમજીપીના પ્રયત્નો. ચલો ડન. હવે બીજી વાત કરીએ આપણે. શેટ, આવું થઈ ગયું, ઊંધું થઈ ગયું, કંઈ નહીં, આપણે પકડી રાખીએ.
બીજી શોર્ટ નોટની વાત કરીએ કે લેફ્ટનન્ટ બ્લેન્ડફોર્ડ. શું નામ છે? લેફ્ટનન્ટ બ્લેન્ડફોર્ડ. આ છેલ્લો પાર્ટ જે છે ને તમારો The Test of True Love, એ પાર્ટમાંથી આ શોર્ટ નોટ છે કે Lieutenant Blandford. Blandford was a tall, ભૂતકાળ છે જો ભાઈ, વોઝ આવી ગયું, મતલબ શું થાય? ભૂતકાળ. બ્લેન્ડફોર્ડ વોઝ અ ટોલ એટલે ઊંચો હતો, young. Blandford was a tall એટલે ઊંચો હતો, યંગ એટલે એકદમ યુવાન હતો. I L છે ભાઈ, હા, લેફ્ટનન્ટ. લેફ્ટનન્ટનો મતલબ થાય આર્મીમાં એક પોસ્ટ આવે. આપણે પોલીસમાં કેવું હોય, હવલદાર હોય, પીએસઆઈ હોય, પીઆઈ હોય, કમિશનર હોય, એ રીતે આર્મીમાં છે ને અલગ અલગ રેન્ક આવે. તો આર્મીમાં જે અલગ અલગ રેન્ક આવે ને તેમાંથી એક રેન્ક છે લેફ્ટનન્ટ. તો Blandford was a tall, young, handsome પણ હતો થોડો lieutenant. He was going, he was going મતલબ કે તે જઈ રહ્યો હતો. ટુ સી એટલે જોવા માટે. શું જોવા જતો હતો ભૈયા? The woman એટલે સ્ત્રીને, બરાબર? તે સ્ત્રીને જોવા જઈ રહ્યો હતો. હલો, આવું સારું લાગે સ્ત્રીને જોવા જાય? એની વાત નહીં ભાઈ, આખું વાત જોજો. He was going to see the woman, તે એ સ્ત્રીને જોવા જઈ રહ્યો હતો. Who had been in his thought. Thought એટલે વિચારોમાં, હુ એટલે કે છે, હુનો મતલબ શું થશે? કે છે. એ એ સ્ત્રીને જોવા જઈ રહ્યો હતો, કે જે એટલે હુ. હેડ બીનનો મતલબ થાય ચાલુ પૂર્ણ ભૂતકાળ. ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ થઈ હતી ને પછી પણ ચાલુ જ હતી, તો એની માટે આપણે ઇંગ્લિશમાં શું વાપરીએ છીએ? હેડ બીન, બરાબર? એ એ સ્ત્રીને જોવા જઈ રહ્યો હતો who had been in his thought, કે જે તેના વિચારોમાં હતી. ફોર the past એટલે કે છેલ્લા થર્ટીન મંથ્સ. કેટલા મહિનાઓથી? છેલ્લા તેર મહિનાઓથી, બરાબર છે? તો જે લોકોએ પાઠ વાંચ્યો હશે, ભણ્યા હશે, એ લોકોને ખબર હશે કે છેલ્લા તેર મહિનાથી આ બંને જણ એકબીજા સાથે લેટરથી વાત કરતા હોય છે. ઓકે. હી હર વર્ડ્સ, હર વર્ડ્સનો મતલબ શું થશે? તેનીના શબ્દો, બરાબર? હર વર્ડ્સનો મતલબ શું થશે ભાઈ? તો કે તેનીના શબ્દો રિટન ઇન the letter. તેનીના શબ્દો રિટન એટલે જે લખાયેલા હતા, ઇન હર લેટર એટલે કે જે પત્રમાં, had given him, had given him એટલે તેને આપી હતી. હેડ ગિવન મતલબ કે વી થ્રીનું રૂપ લાગે. હેડની બાજુમાં જ્યારે કોઈ પણ શબ્દ આવે ને તો એ હંમેશા ભૂતકૃદંતમાં જ આવે. શેમાં આવશે? ભૂતકૃદંતમાં. તો એના શબ્દો હેડ ગિવન એટલે તેને આપી હતી. સ્ટ્રેન્થ, સ્ટ્રેન્થનો મતલબ તમે કહેશો શું થશે? તો સ્ટ્રેન્થનો મતલબ થાય તાકાત, બરાબર? સ્ટ્રેન્થનો મતલબ શું થશે? તાકાત અથવા શક્તિ. તો પેલી સ્ત્રીના શબ્દોએ આ જે લેફ્ટનન્ટ હતો તેને શું આપી હતી? એક નવી તાકાત આપી હતી. સ્ટ્રેન્થ એટલે તાકાત. એન્ડ કરેજ, ભાઈ કરેજનો મતલબ શું થાય? તો કે કરેજ એટલે હિંમત, યાદ રાખજો, બરાબર? તો આટલે લગીને એમની સ્ટોરી હતી, તમને ખબર હશે ઓફકોર્સ, બરાબર છે. There will be times when you are afraid, બરાબર? એના શબ્દો કીધા છે, જો ઇન્વર્ટેડ કોમામાં છે, મતલબ કે પેલીએ પેલાને શું કીધેલું, શું કીધું હતું?
ઓફકોર્સ, ખરેખર, there will be times, એવો સમય આવશે, when you are afraid, કે જ્યારે તું કેવો હોઈશ? ગભરાયેલો હોઈશ અથવા ડરી ગયેલો હોઈશ. ઇમેજિન એટલે કલ્પના કર. ઇમેજિન એટલે કલ્પના કર. You can hear my voice. You can hear my voice મતલબ કે તું મારો અવાજ સુન શકતી હો, બરાબર? આપ મેરી અવાજ શાયદ સુન શકતે હો. તું મારી અવાજ સાંભળી શકે છે. સેઇંગ એટલે કહેતા, ટુ you કે તને જે કહે છે, શું કહે છે? I shall fear not. ભાઈ, ફિયર એટલે ડર. ફિયરનો મતલબ શું થાય? તો કે ડર. આઈ શેલ ફિયર not એટલે હું નહીં ડરું. ઇવન ડેથ એટલે મૃત્યુમાં, ઇન બેટલ. ભાઈ, બેટલનો મતલબ શું થાય? તો કે લડાઈ. બેટલનો મતલબ શું થશે? લડાઈ. મતલબ કે જ્યારે લડાઈ લડતો હોઈશ ને ત્યારે પણ હું નહીં ડરું. હી બિલીવડ that. બિલીવનો મતલબ થાય માનવું. હી બિલીવડ that મતલબ કે તે માનતો હતો. He loved her and that she loved him. તે માનતા હતા બંને જણા, બિલીવ, દે બોથ બિલીવ કે હી લવડ હર, તે તેણીને પ્રેમ કરતો હતો, and that she loved him, પેલી પણ તેને શું કરતી હતી? પ્રેમ કરતી હતી. When when he saw the young girl, જ્યારે તેને પેલા છોકરાએ, સો એટલે જોયેલું, યંગ ગર્લ એટલે છોકરીને, he wanted to follow her. He wanted એટલે પેલો તો ઈચ્છતો હતો કે પેલી છોકરીનો પીછો કરું, બરાબર? But he also longed to meet the woman. Longed એટલે મનની ઈચ્છા થવી, માયા, બરાબર? મત કર માયા એવું છે. પણ મનમાં તેને ઈચ્છા, માયા પણ હતી, ટુ મીટ the woman, પેલી સ્ત્રીને મળવાની પણ ઈચ્છા હતી, who had given him great courage and strength. Who had given him કે જે સ્ત્રીએ તેને આપી હતી, ગ્રેટ કરેજ એટલે પુષ્કળ હિંમત અને સ્ટ્રેન્થ. ભાઈ, સ્ટ્રેન્થનો મતલબ થશે તાકાત અથવા શક્તિ. Done. When he saw the old lady, જ્યારે પેલા એ જોઈ, ઓલ્ડ લેડી એટલે ઘરડી સ્ત્રીને, તો he thought, તો ભાઈ તેને વિચાર્યું. શું વિચાર્યું? This could not be love. આ લવ ના હોઈ શકે યાર, બરાબર? પેલો જે યંગ સ્ત્રી હતી, છોકરી હતી, એને જોઈ તો પેલાને એવું લાગ્યું કે આ છોકરી એ જ છે કે જે છેલ્લા તેર મહિનાથી વાતો કરતો હતો. પણ પછી ખબર પડી કે યાર, એ તો જતી રહી, એની પાછળ જે ઘરડી સ્ત્રી ઊભેલી હતી એ છે કે જેની સાથે તેર મહિનાથી વાત કરતો હતો. તો પેલાને થોડું તણાવમાં આવી ગયો, ટેન્શનમાં આવી ગયો કે યાર, this could not be love, આ પ્રેમ ના હોઈ શકે, બરાબર? જો છોકરી સારી હોત તો પ્રેમ હોતે, બરાબર? ચલો, this could not be love, આ પ્રેમ ના હોઈ શકે. It would be something precious. Something એટલે કંઈક. સમથિંગનો મતલબ શું થાય? કંઈક. ને પ્રિશિયસ એટલે શું થાય? તો કે ભાઈ અમૂલ્ય. એ લવ ના હોઈ શકે. It would be something precious, પણ લવ કરતાં પણ કશુંક શું હશે? અમૂલ્ય હશે.
It would be a friendship, તે કદાચ મૈત્રી હશે, મિત્રતા હશે, ફ્રેન્ડશીપ ફોર which એટલે જેની માટે he would always be grateful. ગ્રેટફુલનો મતલબ શું થાય? આભારી. આભારી હોવું કોઈના અથવા કોઈના શું હોવું? ઋણી હોવું. કદાચ લવ કરતાં પણ વધારે સારું હશે કે જેની માટે he would always be શું હશે? ગ્રેટફુલ હશે. તો ભાઈ, ગ્રેટફુલનો મતલબ શું થાય? કોઈના આભારી હોવું અથવા કોઈના શું હોવું? ઋણી હોવું. બરાબર? તો આ આપણે બે શોર્ટ નોટ જે આપણી પેપર ટુની જે બાકી હતી, એ પેપર ટુની બે શોર્ટ નોટ શું થાય છે? તમારી પૂરી થાય છે. બરાબર છે ફ્રેન્ડ્સ? તો મળીએ બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.